નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું બત્રીસોથી એકતાલીસો પચાસ રૂપિયા, સિંગદાણા આઠસો પચાસથી બારસો રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો અઠ્યોતેર રૂપિયા, ચણા એક હજાર વીસથી એક હજાર પાસઠ રૂપિયા, મરચાં લાલ સાતસો પચાસથી સત્તરસો રૂપિયા, મેથી છસો એકાવનથી એક હજાર ત્રીસ રૂપિયા, અડદ એક હજારથી બારસો રૂપિયા, તુવેર એક હજારથી ચૌદસો ને પાંચ રૂપિયા, ધાણા નવસોથી સત્તરસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસોથી સાતસો ચાલીસ રૂપિયા, બાજરી પાંચસો પંચોતેરથી પાંચસો પંચોતેર રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, તલ સફેદ તેરસોથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો અઠ્યોતેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો સત્તાવન રૂપિયા, મગફળી આઠસો પચાસથી અગિયારસો ચાલીસ રૂપિયા, કપાસ તેરસો પચીસથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો.